આજરોજ શ્રી મેઘા પીપળીયા પે સેન્ટર શાળાનો કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ વરસાદને કારણે શ્રી એન એન પીપળિયા હાઈસ્કૂલના હોલમાં ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવમાં ફાયરમેન સાગરભાઈ પુરોહિત, નાયબ હિસાબનીશ જિલ્લા ફાયર કચેરી અમરેલીના હરેશભાઈ હુણ તેમજ સીઆરસી વિપુલભાઈ દેવાણી તેમજ કિસાન એકતા સમિતિના પ્રમુખ કનુભાઈ ડાંગર, હાઈસ્કૂલના આચાર્ય અતુલભાઈ સાંગાણી તેમજ તેમનો સ્ટાફગણ, ગામના ઉપસરપંચ લખુભાઈ કાપડિયા, મનસુખભાઈ બોરડ, રાણાભાઈ ભુવા તેમજ બાલવાટિકામાં શાળા પ્રવેશ પામતા બાળકોના દફતર તેમજ શૈક્ષણિક કીટના દાતા સોનલબેન દેવાણીને પિયુષભાઈ તથા મેઘા પીપળીયા પે સેન્ટર શાળાના આચાર્ય રાહુલભાઈ બોરીચાને સ્ટાફગણ તેમજ શાળાના એસએમસી તથા સભ્યો તથા આંગણવાડીનો સ્ટાફગણ અને ગ્રામજનોના તથા શાળાના વિદ્યાર્થીઓએ મળીને આ પ્રવેશોમાં ખૂબ જ ઉત્સાહભેર તેમજ અનેરી ખુશીઓ સાથે ઉજવ્યો હતો. જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સંચાલન કરીને પ્રાથમિક શાળાની બહેનો દ્વારા પ્રાર્થના ગીત, દીપ પ્રાગટ્ય, શ્રી મેઘા પીપળીયા પે સેન્ટર શાળાના આચાર્ય રાહુલભાઈ બોરીચા દ્વારા શાબ્દિક સ્વાગતને સાથે સાથે મહાનુભાવોને પુસ્તક દ્વારા સ્વાગત વિધિ, આંગણવાડીના બાળકોને પ્રવેશ શૈક્ષણિક કીટ દ્વારા શાળામાં બાલવાટિકાના બાળકોનો પ્રવેશ શૈક્ષણિક કીટ દ્વારા જેના દાતા સોનલબેન દેવાણી પણ હાજર રહ્યા હતા. તેમના હસ્તે પણ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી અને બાળકોએ કદી ન જોયું હોય તેવા ઇરેઝર શાળાના તમામ બાળકોને આપીને પોતાની ખુશી અનુભવી હતી. ત્યારબાદ બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ બાળકોને ઇનામ વિતરણ, જેના આ જીવન દ્વારા મુંબઈ સ્થિત દ્રષ્ટિબેન દેસાઈને આ તકે યાદ કરીને ઇનામ વિતરણ કર્યું હતું. ત્યારબાદ પોતાની કાલીગેલી ભાષામાં વસોયા એસાબેન પરેશભાઈ દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજીના અંતર્ગત અમૃત વચન એટલે કે વક્તવ્ય આપ્યું હતું. કિસાન એકતા સમિતિ કનુભાઈ ડાંગર દ્વારા ફાયર અધિકારીનું પુસ્તક આપી સન્માનિત કર્યા હતા. ફાયરમેન સાગરભાઈ પુરોહિત દ્વારા શબ્દ પુષ્પ થકી શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને અંતે શાળાના શિક્ષક રાજેશભાઈ ગજેરા દ્વારા આભાર વિધિ કરીને મેઘા પીપળીયા પે સેન્ટર શાળાની ઓફિસમાં શૈક્ષણિક બાબતે બેઠક કરીને શાળાના બાલવાટિકા તેમજ પ્રજ્ઞા વર્ગની તેમજ વર્ગ કાજલબેન પાનસુરિયાની મુલાકાત લઈ શાળામાં સરગવો તેમજ મીઠા લીમડાનું વૃક્ષારોપણ કરીને શાળા સ્ટાફ સાથે ચર્ચા કરીને શ્રી મેઘા પીપળીયા પે સેન્ટર શાળાનો પ્રવેશોત્સવ ખૂબ જ સફળ નીવડ્યો હતો. ગામના સરપંચ દ્વારા શાળાના સ્ટાફ અને શુભેચ્છાઓ પાઠવી હતી.